આ મારી સધી આ.
આ બેટના બાપ કેવા પડી ગયા છે બાર. લે ભોણા, એ ભોણા.
અલ્યા, આ ચોથી માથાકૂટ આઈ.
શું કીધું?
કશું નહીં, તો તમને નરવા પડી ગયા અત્યારે.
હોય તો નહીં પડવા દીધો, આ હું પકડી રહ્યો તો.
એટલે હું ગાય તેના મગજનો તાવડો છે કે ચોથી આવ્યો. આવો, ચમ આયા કો અત્યારે?
હા?
અત્યારે ચમ ખરાબ બપોર લીધા તમે?
લીધો છે મોબાઈલ.
તમે મોબાઈલ લીધો એમ?
શું કીધું?
તમે મોબાઈલ લીધો એમ?
હોવે જ ને ભાઈ.
ચિયા કોને વાપરશો? સંભળાય છે કોને સંભળાય છે?
હોવે હોવે, મશીન લાવવાની વાત બી કરી છે.
એવું?
કે કોણનું મારે મશીન લાવવું છે.
તો પણ પેલા મશીન લાવવું તું કા ફોન શું દેતવા મેલવો તો?
તો અમે દેતવા બેતવા ના આવે, આ તો મોબાઈલ છે.
મારું એમ કેવું, તમારા મોબાઈલ ની ચો જરૂર હતી? આ ખોટા પૈસા કેટલા આલ્યા રૂપિયાઓના?
મારે બેહવાની જરૂર નહીં.
બેહવાની મોબાઈલ ની ચો જરૂર હતી?
મોબાઈલ.
હા.
મોબાઈલ તો ભાઈ લાવવો પડે.
પણ લાભ
પોણા આડેરી.
તો પછી શું કરવા હાથ લઈને લ્યો ઘેર તો હડો.
નાઈ ના દેવાય.
તો જોવા તો દ્યો.
લેવા નહીં આલો, તન નહીં આલું.
આલો ને, ખાલી જોવો છે.
શું કરવું છે? તે જોવાનું તો બધું જ છે, આમાં બધું આવે જોવાનું.
મારે મોબાઈલ જોવો છે.
તે પણ જોકી ચો ના પાડી છે.
હું તાણે એ જ કહેતો હતો, શું કરવા મગજની પત્તર ઠોકો છો?
લેતો તો લેતો તો ના કર, ની લેવાય દીધો ને હો.
મારે નહીં જોતો.
તે જોઈ જોઈ.
મારું બધું સીબીઆરો પણ ફોન તો સારો લાયા છો.
શું કીધું?
કોઈ નહીં, તમે નહીં કહેતો. મગ ગીતો બીજો વાગશી. આ તો ઓપ્પો નો છે હો ફોન તો.
શું કીધું?
ઓપ્પો નો ફોન છે.
ના, ગોપાનો ફોન નહીં ભાઈ.
ગોપો નો નહીં, ઓપ્પો નો ફોન છે એમ હું કહું છું, ઓપ્પો કંપની નો.
ગોપાનો ફોન જૂનો પડ્યો આપણે, તે આપણે નહીં લીધો.
અને આ?
હા, આ મારો છે.
તમે હારો છો હો, ના કઈ ખોટી માથાકૂટ કરવી.
શું એકલો એકલો કીસી?
કશું નહીં, લ્યો, હારો છે.
તારો નહીં, મારો છે.
તમારો છે, તમારો, મારે નહીં જોતો.
તે પણ મારો છે.
ચમ આયા તા કો?
આ મોબાઈલ લાયો છું.
તે?
તે બતાઈ આવું કીધું.
એવું છે એમ?
ઓય.
કને કને વતાઈને આયા?
હા?
કને કને વતાઈને આયા?
આ પેલો વળી તને બતાયો.
જબ્બર છે હો મામા, અસલ છે હો. અને વાત બીજી કરી જોઈએ કે હવે?
ના.
એવું છે એમ?
ની આલું.
નહીં હાલવા લાયો અડે નહીં.
ઓમાં ઓમાં ઠેલી મેલ્યો, મેલો.
ઓમો.
હા, મેલો, બરોબર. અને છે ને, ઊભા થો.
ચમ?
ઊભા થો, વાત કુ, ઊભા થો.
ઊભો.
હા, ભાઈ થઈને ભાઈ ડાયરેક્ટ હુંરા નીકળ્યું તો પણ આગળ તમારા બે ભોણિયા બેઠા, બરોબર? પેલા બીજા બે જેણા ભોણિયા તમારા આગળ બેઠા છે.
હા, ઓપડું શું ઓછું બોલે.
વાપરો છો ને, ઊભા તો અહીંયા વૈથે ડાયરેક્ટ જો ને અહીંયા વતાઈ અને પછી આગળ નીકળો હો.
એટલે હવે બેહું જ છું હું.
ના ના, બેહું નહીં, એ પેલા ફોન વતાઈ આવજો અહીંયા નહીં.
ના ના ભણા, બેહું હું ઘડી વાર, પછી આપણે ઈ વાત કર પછી.
પછી નહીં, તમે જો, પછી જો તમને નીકળો હળો. પેલા વાટ જોઈ રહ્યા કે મોમો ફોન બતાવવા આવવાના છે, વાટ જોઈ રહ્યા જો.
કોઈ સમજણ નહીં પડતી ભણા, ઉતાળું બોલ થોડું.
ઉતાળું બોલું એટલે કીધું કે હળવા બોલ, હું હબળું છું, અને હળવા બોલું એટલે કે ઉતાળું બોલ. ખરેખર કંટાળી ગયો તમારાથી તો.
મને આમ ના કર, ભગવાન ને કર, મને આમ કરવા કોઈ નહીં ફેર પડે તારું કોઈ.
આગેલ બે ભણિયા ઉભા છે મોબાઈલ જોવા.
આગેલ બે શું ઊભું છે?
ભોણા.
રોણા.
રોણા નહીં, પોણા.
પોણી પોણી.
હવે યાર કેવી રીતે સમજાવું તમને? નહીં, બે ભણિયા આગળ ઉભા છે, એને આ મોબાઈલ બતાવજો જો.
હા, પોણા પોણા.
હા, એને ફોન તમારો જોવા કહેતા કે મારે જોવો છે મોમો ચેવા લાયા છે.
હા હા, આવજે હો પોણા, આવજે.
ફોન પછી માથાકૂટ નરવી કે ચોથી હેડી આવે છે. આ બપોરની પત્તર રગડી. એ મામા, એ ઉભા રહો, મુએ આવું હેડો તમારા હંગાથી.
શું લાવું?
લાવું નહીં, મુએ હંગાથી આવું તમારા.
અંગાત આપવું છે?
હોવે હોવે, પેલા બધા બેઠા નહીં, હેડો તમે મોબાઈલ અહીંયા બતાવો.
એમ?
હોવે. કેવું ખબર છે કે મારા હંગાત માથાકૂટ કરી એવી એટલે તમે પેલા હંગાતે કરો એટલે અહીંયા નહીં પકવાડો. અમે તમે બપોરની પત્તર તો મારી રગડી જ છે.
જો હું કશું નહીં લીધું.
એટલે આ પેલા મોમો બોલતા થયા શું? આ તો કોક હાથમાં થેલી છે ને.
યા લ્યા.
આ પેલા બેરો મોમો.
ખરા બપોરની માથાકૂટ વાળી છે ને પેલા વિહાભાઈ ને પકડીને લાવે છે.
ઓવે.
એના હાથમાં આવી ગયેલા છે, તમે લઈને વળ્યા છે.
મોટું તું પણ ચેવું કરીને આવે એ વિહોજી તો.
પકાયા છે એમ બરોબર ના, એટલે વાય લઈને આયા છે.
તાણી.
આબ્બા દે હેડ ભાઈ.
હું નતો કહેતો બધા ભેગા થઈને બેઠા છે તા બપોરના. હોવે હોવે.
આવો આવો મામા આવો.
ના ના, નાઈને જ આવ્યો છું હો.
આવો કીધું બેહો.
હા, બેહો.
બેહો, બેહો, બેહો.
આટલે બેહો.
હા.
કેમ ખરા બપોર લીધા બાબા?
ખરા બપોર લીધા નહીં, ખરા બપોર લેવરા. એટલે જગ્યા કરજે ભાઈ.
લ્યો, બેહો બેહો.
અરે બેહું.
ઉભું નહીં, બેહો કે લે, તાર મોમો આયા ને.
અલે હું એના કંટાળાથી આવ્યો છું.
બાબા, હું ખવડાવી તો હુઈ ગયો ભાઈ.
હું નહીં નવરાયો.
શું ખવડાવી તું હુઈ ગયો?
ખવરાયું કોઈ નહીં.
કેમ કે તમારે જ ખાવાનો ફોફો છે, ડોશી જી ચાલના તો તમે જ રખડી ખો છો.
પેટમાં દુખે છે.
પેલું હું લાયા કોઈ લાયા પેડા બીજા?
આલજો, હું લાયો છો પ્રસાદ છે કોઈ?
લા પેડા લાયા છો?
પેલા ખોખા
આ રહ્યું, આ રહ્યું, થેલીમાં શું છે?
હા જોઈ લ્યો ને.
શું છે જુજી?
અલ્યા, મોબાઈલ લાયા લાગે છે. ક્યાંથી ચોર્યો?
મારો છે.
નવો લાયા?
હા
નવો લાયા, નવો.
ઓવે ઓવે
અલ્યા, બધાને ડોશી થાય એટલે હિંમત હારી છે ને. અરે, એક દાડો ડાલુ ને એક દાડો બાઈક ને મોબાઈલ ને શું છે વાયર ધાર્યું છે શું?
કર્યું તો કશું નહીં.
નવો પેટી લાયા લે.
શું વેચ્યું?
હા
શું વેચીને લાયા?
વેચ્યું તો કોઈ નહીં પણ
એ મને માતાના તો લે ચેવો પેલો છે, 17-18 હજાર નો આવે ને આર્યો.
જો કે એમ
હવે એ લઈને રહેતા
તાણી
જોવા દો,
જોવા દ્યો, જોવા દ્યો જુજી, લે મોબાઈલ જેવો છે.
રહેવા શેનો દ્યું ઉભા રહો.
જોવા દો, જોવા દો વાસેથી.
જોવા દ્યો, જોવા દ્યો, મોબાઈલ સારો છે.
હા જો જો એમ જુઓ.
હા, એમ.
કેટલા આલ્યા?
હા
કેટલા આલ્યા પૈસા?
પૈસા 13,000 આલ્યા છે.
હા, ઓહો હો, જો લે,
હા, તારી મારો છે ડોહો બગડ્યો લ્યા.
કોક વાયને વેચ્યું છે,
હા,
કોક વેચ્યું છે.
કોક વેચ્યું હોય ને
શું વેચ્યું? શું ભાઈ, તો ઈશારા કરી કે હા તાણ ના કે વાભળા બબડા તો હગા વાલો છે બધું.
બાઈક ને વેચી મારી પેલું. હા
શું વેચ્યું તે પૈસા આયા આટલા બધા?
પૈસા તો રોકડા આલ્યા છે.
શું વેચીને આલ્યા? ઈ એને આલ્યા તો હસી ગયો થોડા ઘણા.
આ તાર મમ્મીએ પેલું બાઈક લવરાયું તું ખબર છે?
ઓવે
ઓય
એ રહ્યું આલી દીધું.
કાઢ્યું
હા સેન
હાવ
થઈ ગયા નરવાના. હવે રખડી ખો આમ તો આમ. આને શું અવાજ જો તમારે?
ડાલો કાઢી વેચી હવે.
આ ભણા વામો ફોન કરે છે પણ કોઈ સંભળાતું નહીં.
હા,
કોઈ સંભળાતું નહીં, મોય અવાજ બવાજ નહીં આવતો.
વાયર પિક્કર ઉડી ગયેલું, બાકી ફોન ની ઉડી ગયેલું.
લે નવો લાયા છો ને એવો પ્રોબ્લેમ ના હોય યાર.
તમારે ઉડી ગયેલું છે.
દુકાન વાળો કે છેતરી ગયો છે, મને એવું લાગે છે.
લે નવો પેટી છે, હજુ તો કવર તોડી દે અહીં.
તાણી
આ દુકાન વાળો છેતરી ગયો હે.
ગાયણ પૂછ્યું કે ગાયણ વાગે સંભળાય છે?
ગાયણ વાગે છે હવે, ગાયણ
શું કીધું?
ગીતો ગીતો.
ગીતો વાગે હભળે હે ભાઈ.
પેલા ગોણા
હા,
હા,
નહીં સંભળાતો, અવાજ થતો જ નહીં અમૂર્દોય.
અલ્યા ચી વાત કરું યાર.
આ લાઉડ સ્પીકર તમારા ઉડી ગયેલા હશે.
એ તો કમ્પ્લીટ છે બધું.
ના અલ્યા, મોબાઈલ તો કમ્પ્લીટ ચાલુ છે.
મોબાઈલ કમ્પ્લીટ ચાલુ કર.
આલુ નહીં હો, ની આલુ ની
હા,
ઈયાના પીકર ઉડી ગયા હે ને.
આલુ.
તમારા બાબા ફિકર કોના ના ઉડી ગયા છે? ફોન તો ગીતો જ ગીતો, પણ કોકને ફોન કરશો તો તમે ચો વાપરો?
મશીન તો મંગવરાયું છે.
એ મશીન તો ચોકી તમારું દેતવા મેલ્યું. આટલા દાડા વહેલા મંગાવ્યું હતું તો ડોશી ના ખોઈ રહ્યા હતા આજ.
તે રોવું તો શું હું
એ તો ડોશી ચીડે રહો છો. વારે કીધું અભળાય છે તમારે? ફોન પર કરો તો કોઈનો અવાજ?
નહીં સંભળાતું, પિક્કર નહીં આયા મોય.
સ્પીકર પર તમારે ચોથી આવે. પેલો હાદો ફોન હતો તાર તો જબર વાપરતા હતા ને, હવે વાનું નહીં વાપરતા.
તું ફોન કરી જોય, વગાડી જોય, મોય આવ્યું જ નહીં કશું. છેતરી ગયો છે દુકાન વાળો.
એટલે આ કમ્પ્લીટ છે ભાઈ, આ જુઓ ને. તાર પર ફોન આવે, ઉપાડજે. આયો, બોલજે.
હા હલો
હલો હલો, આવા અવાજ આવે?
કોણા
કમ્પ્લીટ અવાજ તો
કમ્પ્લીટ
બેલેન્સ ના બાળ.
આવે.
અવાજ આવે છે.
મામા કમ્પ્લીટ આવે છે બોલ આપણો બોલજે.
હલો.
કોઈ બોલતું નહીં.
અલ્યા નજરે તો બોલે જાય તોય લાવજે. હલો બેરા, એ બેરા.
બેરા બેરા કરીને હોય સંભળાય છે.
વાપર્યું?
એ તો ઓયથી સંભળાણું છે.
ઓયથી નહીં, એમાં સંભળાય છે.
આ પણ કશું નહીં સંભળાતું.
અલ્યા બાબા વાત તો સાંભળો, તમે દુકાન વાળા કશું કહેતા ના. આ તો કમ્પ્લીટ છે ને કે આ તો દાહિલ્યા ઝઘડો કરવા.
હા તે કમ્પ્લીટ તો હું છું.
તમે તો સહજ કમ્પ્લીટ થઈ ગયેલા, પણ આ ઇયરફોન નું છે, ઇયરફોન થી ઉપયોગ કરો તમે, બીજું કોઈ નહીં. આને નિમેળ આવે તમારે કદી.
મેળ તો આવશે.
કઈ રીતનો આવશે?
આવશે, લાવવો પડશે.
તો પછી હાદો વાપરી ખો કે હાલજો, મને ભોણો થઉં છું મને.
ના હાલવા નહીં લાયો.
જો એમ તો આલ્યું જાતું નહીં.
ના લાય લાય લાય, એ હાલવા નહીં.
બરોબર મેલ્યા તો ઘડી ફોડી રહ્યો.
હાલ ને પછી જવા દે ને લે.
એટલે આ તો કોઈ
તે હું તો રહેવાનો જ છું આજનો દાડો.
રહેવા દો, અમે
ઘેર ઘેર બતાવો કોક નહીં.
પેલા સુધી હું મેલવા આવું
તે હું તો કોઈ નહીં સતાવતો.
મારી આ લફડો બાબા, આ નવો લાવ્યો છું ને, આવી તો આડા આડો જો ની રહેવા ના આવે ચોક લઈ જા હે મોબાઈલ.
તે પણ તમારી જોડે તો રહેવાનું કે નહીં?
અમારે તો રહેવા ઠેકડો નહીં, અમે તો આ થળીએ બળીએ દાડા ગાઢા તો પડ્યા પડ્યા, તમે ચો રાખશે એક મોસામાં ચાર જણા, એમાં પેલા તો જગ્યાએ મળી નહીં. તમે ઘેર જાઓ, ગામમાં બધા વાટ જોઈ રહ્યા, તમે નવો મોબાઈલ લાવવાના તે વાટ જોઈ રહ્યા, જોવા આયા જોવા.
તે વાત તો જોવી જ ને.
આ તો હટ હવેલા પોકો ને જો બતાવો આખા ગામમાં જઈ જઈને.
હું ગામને કોઈ નહીં સતાવતો ભાઈ.
તમે શું સતાવો આખા ગામને? તમે સતાઈ રહ્યા છો લે, અરે તમે જુઓ ને યાર નેકળે છે ને.
દાડો વાયનથી કંટાળે આખું ગોમ ખાલી થઈ જાય
ખાલી અડધું ગામ તો રહેવા જતું
ગોમ તો લે વાલું છે, મને ખબર છે ગોમ તો વાલું છે.
ગામ તો હાલું છે, એમાં ને એમાં અડધું ગામ ખાલી થઈ ગયું તમારા ત્રાસથી. તમે હવે હેડો હવે ઘેર ભેગા થો.
ના હો ભોળા, ખાવું નહીં.
હા
ખાવાનું તો મોડા વાત, હાલ નહીં.
ખા તો ચિયાકની માર ધરાઈને આવું ને આવું કરો છો ને એકલા બજારમાં જો છો તે.
ઓવે ઓવે.
ઓવે, એ તો એક દાડો અમે છોડાવશે જ તમને. જો તમે હેડો હવે ઘેર, પેલી ડોશી પછી સમાચાર કરજો કે નવો મોબાઈલ લાવ્યો એમ.
ઓવે ઓવે. ભોણા જો એ નાવા તો મારે હાલ નાવું નહીં.
લે તમે હેડો યાર.
ગાલો ના બોલાય.
અલ્યા
કહી દે, ગાલો ના બોલવાની.
ગાલો નહીં બોલતા અને ઘેર જો અને કોકને પેલા બધા મોબાઈલ જોવા વાળા ઘેર વાટ જોયા, ડોશી હજુ ફોન કરજો અમો થઈ.
પેલા વાટ જોઈ રહ્યા છે બધાય.
હા.
ડોશીની વાત આવડે ચેવું આપણે.
ઓવે, ડોશીને તો ફોન કરવાનો છે.
આ જો.
તેમાં તો લાયો છું.
આ જો.
જો હેડો હવે.
હડો.
તમે જો.
ના ના હડો.
અમે ચો આવશે એ?
તમારે કોમ છે ક્ષેત્રમાં.
જોનમાં જવાનું છે?
ઓવે.
ઓવે, અમારે એક ભાઈ પૈણા હોય.
તો તો હું એ રહું રોટલા ખાઈને આજથી
એ હજુ તો 12 મહિના ચેડ પૈણા છે.
વાર છે એ તો અમે બોલાઈ લે. તમે જો.
હો તમે બોલાવશે તો.
બોલાઈ લેવો.
બોલાઈ લે તમે જો.
બોલાઈ તો મેલો ઘેર હાલ હોય ને. તો હાલ જો અને તો અમે બોલાવશે.
તે હું તો રહેવાનો જ છું કે નહીં?
તમે હેડો, અમે આવા ચેડી ચેડી જો ભાઈ, તઈ તાર વચ્ચે હેડો તો અમે ચેડી ચેડી નહીં આવતા ભાઈ.
પણ કોઈ લાયા વગર શું રેડું?
એ ભાઈ રાત્રે મિલ્યાજી દાજી બફોર બગાડે છે.
રેડું તો શું?
હડો.
હેડો હેડો, કોમ સેવ કરી લઈ જા.
હડો, કોમ છે પેલા કણ, કોમ છે, હડો ક.
આપશે.
કોમ છે, કોમ છે, હડો.
આપશે.
હડો,
હડો હડો હડો.
તો હુરો છે પાછા.
ખરેખર આખા બપોરની મારી પત્તર રગડી
અને અરે ગમે તે કોઈ વસ્તુ હોય આ નાની તો હેડે હેડે પછી આપણા જોડે એવું આવે, કોઈ જોડે જતા નહીં.
એટલે મને આખા બપોરની પત્તર
અને પાછા આપણા ઉપર પાછા વાત વાતમાં ખીજાઈએ જોઈએ ને, આપણા ઉપર પાછા વિશ્વાસ ઘણો છે પાછો. આમ ગમે તે જેને મોટી વાત હોય ને તો આપણે જ કરે પાછા.
મને તો કંટાળો આવે છે.
પણ હવે અરે આ ફોન હાથવીને રાખે એટલે બસ ને કે આ તો વસ્તીના રવાડે સરખી તો વાપરતા નહીં, ખોલી ખોલી બેસી જાય. ડોશીએ છે અને હાથવી.
ઊંઘવાય દે ભાઈ.
ઊંઘવા દે.